ભારતની અગ્રણી ટેસ્ટ પ્રીપ કંપની આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એ NEET UG અને JEE એડવાન્સ બે હજાર પચીસમાં શાનદાર પરિણામ આપનારા અમદાવાદના ટોપર્સનો સન્માન કર્યો. ચેમ્પિયન્સ ઓફ આકાશ નામના વિશિષ્ટ ઇવેન્ટમાં આકર્ષક કેશ પ્રાઇઝ અને સર્ટિફિકેટ દ્વારા ટોપર્સની સફળતાની ઉજવણી કરવામાં આવી. આ વર્ષે NEET UG બે હજાર પચીસનું પેપર મોડલ અને લેવલ પહેલા કરતાં વધુ મુશ્કેલ હતું, તેમ છતાં આકાશના વિદ્યાર્થીઓએ સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઉલ્લેખનીય પરિણામો આપ્યા. JEE એડવાન્સ બે હજાર પચીસમાં પણ અમદાવાદના આકાશિયન્સે અસરકારક કામગીરી કરી છે. આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ સાબિત કર્યું છે કે એક મજબૂત એકેડેમિક સિસ્ટમ અને પર્સનલાઇઝ્ડ ગાઈડન્સ દ્વારા કોઈપણ વિદ્યાર્થીઓને ફ્યુચર રેડી લર્નર બનાવી શકાય છે. અમે બધાને દિલથી અભિનંદન આપીએ છીએ.